જલારામ બાપા પેલી સામે છે. જય સીતારામ. જો દોસ્તો, આપણે જે ગુજરાતની અંદર પાટણ જિલ્લામાં દોસ્તો આવેલું છે જે બાપાનું મંદિર, અને એ પ્રચલિત મંદિર છે મિત્રો. અને દોસ્તો, અદ્ભુત મંદિર છે જલારામ બાપાનું. તો આપણે દર્શન કરવા માટે મિત્રો જવાનું છે જલારામ બાપાના. તો આપણે જઈશું હવે મંદિરની અંદર જલારામ બાપાના દર્શન કરવા માટે. તો દોસ્તો, આ છે જે જલારામ બાપાનું મંદિર, જે ગુજરાતની અંદર આવેલું છે, પાટણ જિલ્લાની અંદર. અને જલારામ બાપાનું મંદિર છે, પ્રચલિત મંદિર છે, અદ્ભુત મંદિર છે દોસ્તો જલારામ બાપાનું. તો આપણે જઈશું હવે અંદર દર્શન કરવા માટે જલારામ બાપાના. તો જોઈ લો મિત્રો તમે પણ, આ જલારામ બાપાનું મંદિર છે. ચલો જો દોસ્તો, આ છે અદ્ભુત મંદિર છે એવા જલારામ બાપાનું. તો દોસ્તો, જલારામ બાપાનો જન્મ થયેલો છે દોસ્તો જે લુહાણા સમાજની અંદર. અને દોસ્તો, જે જલારામ બાપાનું જો દોસ્તો, આ છે જલારામ બાપાનું એવું અદ્ભુત મંદિર છે, તમે જોઈ શકો છો. જુઓ, અને દોસ્તો સામે છે જલારામ બાપાની એવી અદ્ભુત મૂર્તિ છે. જુઓ, જય જલારામ બાપા. તો દોસ્તો, જે જલારામ બાપાના પિતાનું નામ હતું પ્રધાન ઠક્કર. એમને દોસ્તો જલારામ બાપાના માતાનું નામ હતું રાજબાઈ માતા. અને દોસ્તો, જે જલારામ બાપાના ગુરુનું નામ હતું ધોરા ભગત. અને જલારામ બાપાના જે ગુરુએ જલારામ બાપાને દોસ્તો ગુરુ મંત્ર પણ આપેલો હતો. અને જલારામ બાપાના જે તિથિ પ્રમાણે દોસ્તો એમનો જન્મ જયંતિ મહોત્સવ પણ ઉજવાય છે જલારામ બાપાનો. અને દોસ્તો, જલારામ બાપા જો દોસ્તો, જલારામ બાપાની તિથિ પ્રમાણે દોસ્તો જલારામ બાપાની જન્મ જયંતિ મહોત્સવ ઉજવાય છે, જે કારતક સુદ સાતમના દિવસે જેમ તે જલારામ બાપાનો જન્મ જયંતિ મહોત્સવ ઉજવાય છે. અને દોસ્તો, જલારામ બાપાએ આ જીવન ગરીબોને જમાડ્યા જ છે. જો દોસ્તો, અને દોસ્તો જે જલારામ બાપાએ દોસ્તો આ જીવન ગરીબોને જમાડ્યા છે. અને જલારામ બાપાએ ભૂખ્યાને ભોજન આપ્યા છે, સાધુ સંતોને આ જીવન જમાડ્યા છે. અને દોસ્તો, જે જલારામ બાપાનો ઉદ્દેશ એક જ હતો કે ગરીબોને જમાડવું અને ભૂખ્યાને ભોજન આપવું, એ જલારામ બાપાનો ઉદ્દેશ હતો. આ જોઈ લો, એ છે સામે છે જલારામ બાપાના પિતાનો ફોટો છે. જો તે રાજબાઈ માતાનો ફોટો છે, જોઈ શકો છો તમે જુઓ. અને દોસ્તો, જલારામ બાપાએ જે 23 ફેબ્રુઆરીના દિવસે અને ઈસવીસન 1881ના દિવસે જલારામ બાપાએ આ ફાલુ દુનિયાને અલવિદા કીધી. અને જલારામ બાપાએ તો અહીંયા પણ એવું બોર્ડ મારેલું છે, શ્રી જલારામ સેવા ટ્રસ્ટ પાટણ જલારામ મંદિર, પૂજનીય શ્રી જલારામ બાપા પોતાની સ્થાપના તિથિ જો શ્રવણ 2054ના કારતક સુદ સાતમને શુક્રવારના સાતમ 11 1997ના તથા દેવ દેવી સંતો મૂર્તિઓ પ્રાણ પ્રતિષ્ઠા તિથિ. જો અહીંયા એવું બોર્ડ પર મારેલું છે. આ છે જલારામ બાપાનું મંદિર, જે પાટણ જિલ્લાની અંદર આવેલું છે, જે ગુંગળી તળાવની બાજુમાં એવું અદ્ભુત પ્રચલિત મંદિર છે. તમે પણ દોસ્તો અહીંયા દર્શન કરવા માટે આવજો, જે જલારામ બાપાના. જો આ છે શીતળા માતા, જોઈ શકો છો તમે, દર્શન કરી લેજો બાપાના. અહીંયા બરિયાદેવ બાપા છે. જો ચલો તમને હવે ઉપર પણ દર્શન કરાવી દઉં જલારામ બાપાના. તો દોસ્તો, સામે છે હનુમાન દાદાનું એ મસ્ત નાની સરખી મૂર્તિ છે, જોઈ શકો છો તમે જો. અને આ છે ગણપતિ દાદા. સામે છે એવું મસ્ત કોઈ જે જલારામ બાપાનું ધામ. જો દોસ્તો, આ છે જલારામ બાપા. હરે રામ હરે રામ હરે રામ. જો પેલી સામે છે જય સીતારામ. જો અને દોસ્તો, જે જલારામ બાપા હતા, જે શ્રી રામના ભગત હતા. જો દોસ્તો, આ છે શક્તિધામ. જો સામે છે હિંગળાજ માતા, જે મહાકાળી માતા છે, અંબાજી માતા છે. અને આ બાજુ છે દોસ્તો સાંઈબાબા. જો પેલી બાજુ છે શિવધામ. જો આ છે મહાદેવનું મંદિર, એ શિવધામ છે.
આ બાજુ છે દરિયાલાલ દાદા. જો તો દોસ્તો, આ મંદિર ખૂબ પ્રચલિત મંદિર છે, એવું અદ્ભુત મંદિર આવેલું છે જે કુંગળી તળાવ અંબિકા શાક માર્કેટની બાજુમાં. જો આ જલારામ બાપાનું મંદિર છે દોસ્તો. જે જય બાપા, જય જલારામ બાપા. જય જલારામ બાપા. અને દોસ્તો, જે જલારામ બાપાએ જે 23 ફેબ્રુઆરી 1881ના દિવસે જલારામ બાપાએ આ ફાલુ દુનિયાને અલવિદા કરી પાછળ વારસો છોડતા ગયા જલારામ બાપા, જે ભૂખ્યાને ભોજન આપવું. જો આ છે જલારામ બાપાનું મંદિર, એવું અદ્ભુત મંદિર છે, તમે જોઈ શકો છો દોસ્તો. જો તમે જોઈ શકો છો, જો આ છે જલારામ બાપાનું અન્ન ક્ષેત્ર. તે પાછલા 35 વર્ષથી જલારામ બાપાનું અન્ન ક્ષેત્ર આ જગ્યાએ ચાલતું હોય, ચાલે છે, તમે જોઈ શકો છો. અને કોઈ દાન ભેટ લેવામાં આવતું નથી આ જગ્યા ઉપર જલારામ બાપાના મંદિરે. જો આ છે અન્ન ક્ષેત્ર. જો અને દોસ્તો, આ છે જલારામ બાપાનું એવું અદ્ભુત મંદિર છે, જોઈ શકો છો તમે. જે જલારામ બાપાનો ઉદ્દેશ એક જ હતો કે ભૂખ્યાને ભોજન આપવું અને ગરીબોને જમાડવું, એ જલારામ બાપાનો ઉદ્દેશ હતો દોસ્તો. અને જલારામ બાપાએ આ જીવન ભણતર ગણતર અને તેમના મા બાપાએ જલારામ બાપાને એક જ શીખવાડેલું છે કે આપણે ભોજન, ગરીબોને ભોજન જમાડવું અને ગરીબોને ખવડાવવું, એ જલારામ બાપાનો ઉદ્દેશ હતો દોસ્તો. જુઓ, અને જલારામ બાપાનું આ મોટું અદ્ભુત મંદિર છે. જુઓ તો દોસ્તો, અહીંયા જલારામ બાપાનું સેવા ટ્રસ્ટ ચાલે છે, જે અન્ન ક્ષેત્ર. અને જલારામ બાપાએ આ જીવન જે ગરીબોને જમાડ્યા છે. અને જો બોર્ડ મારેલું છે અન્ન ક્ષેત્રનું, શ્રી જલારામ સેવા ટ્રસ્ટ. અને સમય છે જમવાનો સવારે 12થી 1:30 વાગ્યાનો, સાંજે છે 6:30થી 7:30. અને અહીંયા બે ટાઈમ મિત્રો જમવાનું ચાલે છે અને ભૂખ્યાને ભોજન આપે છે. જો અહીંયા કોઈ એક રૂપિયો ચાર્જ લેવામાં આવતો નહીં અને કોઈ પૈસા લેવામાં આવતા નહીં. જો અત્યારે હું બતાવી દઉં જલારામ બાપાનું મંદિર પણ. જો આ છે જલારામ બાપાનું મંદિર. તો દોસ્તો, આ વિડીયો તમને પસંદ આવ્યો હોય તો વધુમાં વધુ લાઈક કરજો અને દોસ્તો, વધુમાં વધુ વિડીયોને શેર કરજો. અને તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય દોસ્તો, તો આવા વિડીયો તમને જોવા માટે તો પહેલાં તો તમે મારી ચેનલને દોસ્તો તમે સબસ્ક્રાઈબ કરી દેજો. બધા મિત્રોને જય માતાજી. મળીશું ફરી એક નવા વ્લોગ વિડીયોમાં.